સુરતના ગોડાદરામાં પડોશમાં રહેતા સગીરે મિત્ર સાથે મળી છરીની અણીએ ધમકી આપી, મોઢું દબાવી બે વાર સામૂહિક દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. સુરતના ગોડાદરામાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. માત્ર 9 વર્ષની બાળકી ઉપર સવા મહિના દરમિયાન બે તરુણે બે વાર સામૂહિક દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે બંને તરુણની ધરપકડ કરી લીધી છે. ઘટનાને પગલે ગોડાદરા વિસ્તારના લોકો બંને તરુણ પર ફિટકાર વરસાવી રહ્યા છે. તરુણે બહેનને બોલાવવા મોકલીને ભાંડો ફૂટ્યો. પોલીસ સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે મંગળવારે સવારે સમગ્ર પ્રકરણ બહાર આવ્યું હતું. પતિથી અલગ રહી માતા 19 અને 9 વર્ષની પુત્રીનું ભરણપોષણ કરી રહી છે. બાળકી સાથે રમતી અને નજીકમાં જ રહેતી તેની વયની બાળા ઘરે આવી હતી. આ બાળકીએ પોતાનો ભાઈ આ 9 વર્ષીય બાળકીને તેનો ભાઈ બોલાવતો હોવાનું જણાવ્યું હતું. બહેનપણીનો ભાઈ બોલાવતો હોવાનું સાંભળતા જ 9 વર્ષની બાળકી ધ્રુજી ઉઠી હતી, જે તેની માતા જોઈ ગઈ હતી. બાદમાં બાળકીએ સાથે જવાની ના કહી દીધી હતી. થોડા સમય બાદ આ બહેનપણી પરત આવી હતી અને ભાઈ બોલાવતો હોવાનું જણાવતા માતાનું શંકા થઈ ગઈ હતી. અંદરના રૂમમાં લઈ ગયા અને 16થી 17 વર્ષની વયનો પાડોશી યુવાન કેમ બોલાવે છે તે પ્રશ્ન જવાબમાં પુત્રીએ જે કહ્યું હતું તે સાંભળી માતા ધ્રુજી હતી. 9 વર્ષીય બાળકીએ જણાવ્યું હતું કે ગત 1 જાન્યુઆરીએ તે તેની બહેનપણી ત્યાં રમવા ગઈ હતી, ત્યારે તેનો મોટો ભાઈ અને તેનો મિત્ર બેઠા હતા. બંને બહેનપણીને બહાર મોકલી દઈ તેને અંદરના રૂમમાં લઈ ગયા હતા અને તેની સાથે બંને છરીની અણીએ ધાક ધમકી આપી, મોઢું દબાવી બળાત્કાર અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. તેના 5 દિવસ બાદ ફરી બંને તેને હવસનો શિકાર બનાવી હતી. 3 દિવસ પહેલા જ ફરી તરુણે રેપ કર્યો. 3 દિવસ પહેલા પણ બહેનપણીના ભાઈએ છરીની અણીએ રેપ કર્યો હતો. ફરી બળાત્કાર કરવા જ તરુણે તેને બોલાવવા બહેનને મોકલી હોવાનું જણાવતા તે ઉતાવળે પહેલા હોસ્પિટલ અને બાદમાં ગોડાદરા પોલીસ મથકે દોડી ગઈ હતી. પોલીસે સામૂહિક દુષ્કર્મ અને સૃષ્ટિ વિરોધનો ગુનો નોંધી બંનેની ધરપકડ કરી છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
9 વર્ષની બાળકી સાથે રેપની ઘટના, શું હકીકત કઈ છે?
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેને આવી અને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી એ 9થી 10 વર્ષની છે, એની સાથે બે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આ બાબતે પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. એફઆઈઆર નોંધી અને એમાં આઈપીસી 376, પોક્સો વગેરે મુજબની કલમો ઉમેરવામાં આવી છે. આ દુષ્કર્મમાં જે દીકરી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરેલ છે.
કઈ રીતે ઘટના આવી છે.
આ દીકરી જ્યારે એના બેનપણી એને બોલાવવા આવી ત્યારે જવાની ના પાડી અને જવાની ના પાડી ત્યારે એના મમ્મીને એ થોડોક ડાઉટ ગયો અને એના મમ્મીએ પૂછ્યું કે કેમ ના પાડસ, ત્યારે દીકરીએ જણાવેલ કે આજે બેનપણી આવે છે એના ઘરમાં અથવા એના આસપાસ રહેતા બે છોકરાઓ છે એ એની સાથે આવી રીતના દુષ્કર્મ અથવા એને ન ગમે એવી ઘટના કરે છે, જેના આધારે એના મમ્મી આઈડેન્ટિફાઈ કરી શક્યા કે આમની સાથે આ કંઈક ખોટું થયું છે અને જે બાબતે તેમણે પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ નોંધાવી હતી.
અગાઉ પણ આ ઘટના બની ચૂકી હતી દીકરી સાથે.
આ ઘટના છેલ્લા એકાદ દોઢ મહિના પહેલાંની પણ છે કે જેમાં આ દીકરી સાથે અત્યાર સુધીની માહિતી મુજબ બે વાર બન્યો છે બનાવ. તે છતાં અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે કેટલી વાર આ ઘટના બની છે, શું બન્યું છે, એ તમામ બાબતે તપાસ ચાલુ છે.